Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના બાકોર તાલુકા પંચાયત કચેરી મીટિંગ હોલ ખાતે National Mission on Edible Oilseeds યોજના અંતર્ગત ખેડૂતો માટે એક તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને તેલીબિયા પાકોના ઉત્પાદન અને વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિઓ વિશે જ્ઞાન આપવાનો હતો, જેમાં ટેકનિકલ સપોર્ટ એજન્સી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વેજલપુરના ડોક્ટર કનલ કત્તા અને ડોક્ટર જયપાલસિંહ જાદવ, મદદનીશ ખેતી નિયામક શ્રી મહેશભાઈ દેસાઈ, વિસ્તરણ અધિકારી જગદીશભાઈ શર્મા, ગુજકો માસોલ ડેપોના વેલ્યુ ચેઇન પાર્ટનર જયાબેન પટેલ, નિલેશભાઈ અને ગ્રામસેવકો હાજર રહ્યા હતા. આ તાલીમમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તાલીમ દરમિયાન ઉપસ્થિત નિષ્ણાતો દ્વારા ખેડૂતોને ભારત સરકાર અને રાજ્ય સરકારની કૃષિ સંબંધિત વિવિધ યોજનાઓ વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત સોયાબીન પાકની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિઓ અને પ્રાકૃતિક ખેતીના ફાયદાઓ વિશે પણ ઊંડાણપૂર્વક સમજાવવામાં આવ્યું હતું. અનિકેત જોશી, મહીસાગર.